હેલો ફ્રેન્ડ્સ, હું છું Rupal Patel અને શ્રી ઝવેરચંદ મેઘાણી યુક્ત સૌરાષ્ટ્રની રસધાર અને વાર્તા છે ભાઈબંધી. બહોળા ઘાસ પાણીએ છલકાતી બાબરિયાવાડમાં હેમાળ નામનું નાનું ગામડું હતું. માતૃવરુ નામનો ગરાસિયો હતો. માતૃવરુને આંગણે એકસો ભેંસો દૂઝતી હતી. એક દિશાએ દરિયાની કિનારો ને બીજી દિશાએ ગીરના ડુંગરો વચ્ચે મીઠા પાણીવાળું હેમાળ ગામડું. ભાઈબંધીનો ભૂખ્યો માલધારી માત્રો વરુ રોજ રોજ મહેમાન ભાળીને ભારી પોરહાય છે. એક ટાણું એકલો રોટલો ખાતો નથી. એક દિવસ પ્રભાતે ડેલીની ચોપાટમાં બેસીને માત્રો વરુ દાતણ કરે છે. રોજના રિવાજ પ્રમાણે ખાસદાર ગઢમાંથી બે ઘોડીઓને માલિશ કરીને ડેલીમાં દોરી લેવાય છે, એટલે માત્રો વરુ ઘોડીઓના અંગે અંગ ઉપર હાથ ફેરવી પોતાના પ્યારા પશુઓની રેશમી રૂવાટી ઉપર ક્યાંય ડાઘ તો નથી રહી ગયો ને એવી તપાસ કરી રહ્યો છે. મહેમાનને બાજુમાં બેઠક દીધી. આવનારના ચિથરે હાલ છે. હાડકાના માળખા જેવું શરીર છે. હજામત વધી ગઈ છે, છતાં એની અમીરાત અછતી રહેતી નથી. પાણીદાર આંખો અને પહોળું કપાળ મોઢાની કરચલીઓમાંથી પણ ઝળકે છે. વળી કસુંબાનું ટાણું થયું એટલે માતૃવરુએ જોયું કે મહેમાનને તો એક તોલા અફીણ જોઈએ એવો છે. ચાલાક માત્રો વરુ સમજી ગયો કે આવો જબ્બર બંધારણવાળો આદમી કોઈ મોટા દરજ્જામાંથી બેહાલ બની ગયેલો ગરાસિયો હોવો જોઈએ. વાત સાચી હતી. પરણો કચ્છમાંથી આવતો હતો, જ્યાં રૂડા ઘોડા નીપજે છે, જોરાવર કાઠી પાકે, પગની પાની સુધી ઢળકીને દેહની મરજાદ સાચવનાર પોશાક જ્યાં પહેરાય છે અને જ્યાં જાદુવંશી જાડેજા કુળનો રાજપાટ છે, એવા ડોલરિયા દેશમાં તેનું વતન હતું. બાર ગામના ભાયાતી તાલુકાના નડિયા કોઠારાનો એ તાલુકદાર હતો. પણ કચ્છ ભૂપાળ રાવ પ્રાગમલજીના કાનમાં કોઈ ખટપટિયાએ ઝેર ફૂંક્યું. રોષે ભરાયેલા રાવે અન્યાય કરીને જાલમસંગનું પરગણું આંચકી લીધું. રાજપૂત રાવની લાચારી કરવા ન ગયો. ગામ છોડીને ચાલી નીકળ્યો. સગાવાલાઓ પણ ઘણા માસ ભટક્યો. આખરે પૈસે ટકે ખવાઈ ગયો. ભિખારી બનીને ભમતો ભમતો સોરઠમાં ઉતર્યો છે. પોતાની કથની કહેવાની એને ટેવ નથી. અબોલ બનીને આજ માતૃવરુને ઓટલે બેઠો છે. માતૃવરુએ એને તિરસ્કાર ન કર્યો અને પૂછપરછ પણ ન કરી, કારણ કે દુખિયાને શરમાવા જેવું થાય. મનપાથી જાલમસંગને રાખ્યો, હજામત કરાવી, ખૂબ નવડાવ્યો ધોવડાવ્યો અને બે જોડ નવા કપડાં કરાવી આપ્યા. પોતાની સાથે જ જમાડતા જાલમસંગ પણ કાંઈ બોલતા નથી. મુખમુદ્રા ઉપર ઉચાટ છવાયો છે. હાથની અંદર નડિયા કોઠારા સાંભર્યા કરે છે અને હે સખી, કહે તો ખરી કે આ ત્રણ જણાને નીંદર ન આવે.
કે પેલું પ્રીતિના પાત્રથી જે છોડાયા હોય, બીજું જેના ઉપર ઘણા કરજ હોય અને ત્રીજું જેના હૈયામાં વેર ખટકતું હોય, એ ત્રણેયને નિંદ્રા ન આવે. એ ન્યાયે ઝાલમસંગ પણ અખંડ ઉજાગરે રાતો વિતાવે છે. આવી રીતે પંદર દિવસ વીત્યા પછી તો ઝાલમસંગને શરમ આવી. એણે રજા માગી. માત્રાવરુએ કહ્યું, ભાઈ, અહીં ઈશ્વરે જાહેર બાજરીનો રોટલો દીધો છે, તમે ભારે નહીં પડો. ઝાલમસંગની આંખમાં જળજળી આવી ગયા. એ ન રોકાયો, ચાલી નીકળ્યો. માત્રાવરુએ પાસેર અફીણ, દસ રૂપિયા તથા બે જોડ લુગડા સાથે બંધાવ્યા. ચાલતો ચાલતો ઝાલમસંગ નાગેશ્રી ગામને પાદરે આવ્યો. થાકી લોથપોથ થઈ એક ઓટલા ઉપર સૂતો સૂતો વિચારે ચડ્યો, આમ ક્યાં સુધી હું રખડીશ? ક્ષત્રિય છું, મારે માથે અધર્મ ગુજાર્યો છે. આમ ટાટિયા ખસેડીને મરું તેના કરતાં તો બહાર વટું ખેડી ને પ્રાણ કેમ ના આપું? સદગતિ તો થશે અને કદાચ પ્રભુ પધારશે તો મારે ઘેર ગરાસ થશે, પણ બહાર વટું કરવું કેવી રીતે? મારી પાસે તરવાર તો છે, પણ ઘોડું ક્યાં? હા, યાદ આવ્યું કે હેપાળે માત્રાવરુની ઘોડારમાં આપશે? આપે જ ને, નહીં આપે તો બીજું શું? ખાતર! અરરર, જેનું ખાધું એનું જ ખોદવું, પાપનો પાર રહેશે? કાંઈ વાંધો નહીં, પાછળથી એકને હાઈટે દસ ઘોડા દઈ દઈશ. મનસૂબો થઈ ચૂક્યો. જે દસ રૂપિયાની ખર્ચી માત્રાએ દીધી હતી તેમાંથી જ કોદાળી અને પાવડા લીધા. લઈને પાછો હમેળાને રસ્તે ચાલ્યો. બીજી રાત પડી, મધરાત થઈ. ઝાલમસંગ માત્રાવરુના દરબારગઢની પછી એટલે કે પાછળની ભીતો જ્યાં બે માણકી ઘોડીઓ બંધાતી હતી ત્યાં જ ખાતર દેવા બકોરું ખોદવા લાગ્યો. ગઢમાં તો બધાય ઘસઘસાટ ઊંઘતા હતા. કોદાળીના ઘા કરીને ચોરે પછી તેની અંદરથી ઘોડું નીકળી શકે તેટલું મોટું બાકોરું પાડ્યું. રાતનો ત્રીજો પહોર થયો ત્યાં માત્રો વરુ જાગ્યો. પોતે મોટો માલધારી હતો. ગીરના ગરાસિયા એટલે સેકન્ડો ભેંસો રાખનારા, એ જ એનો સાચો ગરાસ. માત્રાવરુએ માણસોને ઉઠાડ્યા, પહર ચરાવવા ઢોર છોડાવ્યા. ગીરમાં એક એવો રિવાજ હતો કે માલધારી ધણી પોતે પણ માણસો લઈને ઢોરને પહર ચરાવવા જાય. એ રીતે માત્રો વરુ પણ ઢોરને હાંકી સીમમાં ચાલ્યો ગયો. ઝાલમસંગે જોયું કે ઠીક લાગ આવ્યો છે, પણ શ્રાવણ માસની મેઘલી રાત, માથે ખૂબ વરસાદ પડેલો, પવનના સુસવાટા પણ નીકળેલા. બંધાણી આદમી, જર્જરિત શરીર, તેમાંય વળી ખોદવાની મહેનત પડેલી એટલે ખૂબ ટાઢ ચડી ગઈ. આખો દેહ થરથર કાંપે છે. એનામાં કબ કબજામાં રહી શકે તેમ શરીર નહોતું. ડાબલીમાંથી અફીણ કાઢીને થોડુંક લીધું, પણ અફીણનું અમલ કેમ ચડે? ઉપર ચલમ તો પીવી જોઈએ ને. ચલમ ગજવામાંથી કાઢવા જતા.
અંધારામાં નીચે માટીમાં પડી ગઈ અને મરણિયો ચોર દરબારગઢમાં દાખલ થયો. સામે માત્રાવરુએ તાજો જ પીધેલો હોકો પડેલો જોયો. હોકો લઈને તેને પીધો તોય શરદી ન તરી. શરદી ઉતર્યા વિના સી રીતે ઘોડી પર ચડીને ચાલી શકાય? બહુ મૂંઝવણ થઈ પડી, શું કરવું? ઓરડામાં નજર ફેરવી. રણનો તરસ્યો મુસાફર જે મીઠા પાણીની તળાવડી દેખે તેમ ઓરડામાં ઊંચે ઢોલિયે સુંવાળી રેશમી તળાઈ અને હુંફાળા ઓઢણ દીઠા. બેહોશ દેહ ધ્રૂજતો ધ્રૂજતો કાંઈ સમજ્યા વિના ઢોલિયે ઘસ્યો, પણ ઢુકડો જતાં જ થંભ્યો, જાણે તેને આંચકો લાગ્યો. ઢોલિયે કોઈક સૂતું છે. જબ્બર કાયા, નમણું ઘઉંવર્ણું મોઢું, થોડે થોડે ઘરેણે શોભતા નાક કાન ને લાંબી ડોક, ખેંચાયેલા ભમ્મરની કોરેલી કમાન જેવી તેના પોપચા ઢાંકેલી બે આંખો, કેવા અનોખા તેજ એ આંખડીઓમાં ભર્યા હશે! એ બાબરિયાણી પોઢેલી હતી. ડુંગરામાં ભમનારી શૂરવીરની ધરનાર હતી. નિર્દોષ, ભરપૂર ને ભયંકર ફણીધરના માથા ઉપર મઢેલા મણિ જેવી. પણ ઝાલમસંગની આંખે અંધારા હતા. રજપૂતની નજર પારકા રૂપ નીરખવાનું નહોતી શીખી. આ વાતનું એને ઓસાણ પણ નહોતું. એનું ધ્યાન તો એ પોઢનારી ઉપરથી ઉતરીને ઢોલિયામાં ખાડી ખાલી પડેલા પડખા ઉપર મંડાણું. એનામાં મનમાં થાય છે કે મારી કાયા થીજી ગઈ છે. પથારીમાં માત્રાવરુનું પડખું ખાલી હતું. બાબરિયાણી ત્રીજા પહોરની મીઠી નીંદરમાં ઘેરાઈ ગઈ છે. હૈયાના ધબકારા, છાતીમાં ચાલતી શ્વાસ ધમણ અને નસકોરાની ધીરી બંસી જેવો સૂર, એ સિવાય બધું શાંત હતું. જાગી જશે એવો ભય નહોતો. વચ્ચે ખુલ્લી તલવાર મૂકીને ઝાલમસંગે શરીર ઢાળ્યું. થોડીવારમાં ઉઠી જઈશ એમ ઝાલમસંગના મનમાં થતું હતું, ત્યાં તો બંધાણીની આંખ બીડાઈ ગઈ. એટલો થાક, એટલી શરદી. તેમ બીજી બાજુ રેશમી તળાઈ અને નિર્દોષ બંધાણી ઘસઘસાટ ઊંઘી ગયો. પહોર પછી પહોર વીતવા લાગ્યા. પ્રભાત થયું ત્યાં પહોર ચારીને માત્રો વરુ પાછો આવ્યો. ઓરડામાં પગ મૂકે ત્યાં તો પલંગ પર નજર પડી. બાબરિયો થંભી ગયો. હાથ તલવારની મૂઠ પર પડ્યો. નજરે જોયા પછી બીજી સી વાર હોય? બંનેના કટકા કરી નાખું એવું એણે ડગલું ભરવાનું વિચાર્યું, પણ જઈને જ્યાં સૂતેલા પુરુષનું મોઢું જુએ ત્યાં એની અજાયબીનો પાર ન રહ્યો. આ ભૂખે મરતો મુવો માણસના ભૂત જેવો આદમી પંદર દિવસ સુધી મારે આશરે પડેલો, મારી સ્ત્રી સાથે એને પલવાર પણ વાત નથી કરી, સામે પણ નથી જોયું. આવા ઉપર આ મારી બાબરિયાણી મોહે ખરી? આ મુર્દાની ઉપર અને આ સ્ત્રી પુરુષ વચ્ચે તલવાર શાની? કાંઈક ભેદ છે. મારીશ, જરૂર મારીશ, પણ એકવાર ખુલાસાનો સમય આપીશ.
પગનો અંગૂઠો ઝાલીને જરા દબાવ્યો ત્યાં તો સંચાવાળી કોઈ પૂતળી ખડી થાય તેમ બાબરિયાણી બેઠી થઈ ગઈ. આ કોણ? માત્રાએ આંગળી ચીંધાડી. પડખામાં સૂતેલા પુરુષની સામે સ્ત્રી નિહાળી રહી. શું બોલે? પલંગ પરથી નીચે ઉતરી એટલું જ બોલી શકી, હું કાંઈ નથી જાણતી. ઠીક, જા, જલ્દી શિરામણ તૈયાર કર. સ્ત્રી શિરામણ તૈયાર કરવા ગઈ અને માત્રા વરુએ ખરલ લઈને પાંચ તોલા અફીણ ઘોળવા માંડ્યું. આ તરફ કસુંબો તૈયાર થયો, બીજી બાજુ શિરામણ પણ તૈયાર થયું. માત્રા વરુએ મહેમાનને ઢંઢોળીને જગાડ્યો. કહ્યું, ચાલો ભાઈ, કસુંબો તૈયાર છે. મહેમાન જાગ્યો. આંખો ચોળીને જ્યાં નજર કરે ત્યાં રામ રમી ગયા. પોતે માણકી ઉપર ચડીને કચ્છમાં બહાર વટુ ખેડી રહ્યો છે. રાવની ફોજને ધમરોળે છે. રાવને મહેલે ચડે છે એવું સ્વપ્ન ચાલતું હતું તે ભાંગી ગયું. ઘોર સત્ય નજર સામે ખડું થયું. પછી તો જીવવાની આશા ક્યાં હતી? હમણાં ડોકું ધડથી નોખું થશે, પણ એ જાણે કાંઈ બન્યું નથી એવી ધીરજથી બેઠો થયો. માત્રો વરુ કસુંબો આપવા લાગ્યો. મહેમાન પીવા લાગ્યા. એકબીજા એવી લહેરથી બેઠા કે જાણે રાતની કાંઈ બીના જ બની નથી. આગ્રહ કરી કરીને, સોગંદ આપી આપીને માત્રાવરુએ કસુંબો લેવરાવ્યો. પછી પેટ ભરીને શિરામણ કરાવ્યું. હાથ ધોઈને હોકા પીધા. પછી મહેમાન બોલ્યા, બસ માત્રા વરુ, હવે તો અધૂરી મહેમાન ગતિ પૂરી કરો. વરુએ કહ્યું, સાચું કહો, શું થયું? વિશ્વાસ પડશે મને, નહીં તો તલવાર ક્યાં આઘી છે? મોતની બીક હવે મને ના હોય ત્યારે બોલો. ઝાલમસંગે પહેલેથી માંડીને છેલ્લે સુધી બધી વાત કરી, બધી બીના બતાવી, ઘોડારમાં પાડેલું બકોરું બતાવ્યું અને પોતાની જીવનકથા પૂરેપૂરી કહી સંભળાવી. સાંભળીને માત્રો બોલ્યો, ભાઈ, જો આમ હતું તો એ વખતે ઘોડી કાં ન લઈ લીધી? હું તમને ના પાડત? અરે ઠાકોર, પંદર પંદર દિવસ સુધી મારી ઓળખાણ પણ ન પડી. અરે બાપા, મારી આ દશા ફરી એટલે જ મને આવી કુમત્ય સૂઝી. માત્રાવરુએ માણકી ઉપર નવો સામાન મંડાવ્યો. એક ખડિયો તૈયાર કરી તેમાં એક સેર અફીણ મુકાવ્યું. રૂપિયા એકસો રોકડા ઝાલમસંગના હાથમાં આપ્યા. પછી ઘોડી છોડી ડેલીએ જઈને બોલ્યા, લ્યો ઝાલમસંગ ઠાકોર, આ માણકી લઈ જાવ ને ગરાસ ઘેર કરો. ઝાલમસંગે હાથમાં લગામ તો લીધી. એના મનમાં તો આ બધી મસ્કરી જ લાગતી હતી. એ ધારતે હતો કે થોડે દૂર આઘે જઈશ એટલા ભર ડાયરા વચ્ચે મને પછાડીને ચીરી નાખશે. માત્રા વરુએ એક બાજુનું પેગડું પકડ્યું. મહેમાનને ઘોડી માથે ચડાવ્યા. મીઠી જીભના રામ રામ કહ્યા. જોત જોતામાં તો ઘોડી હેમાનના ઝાડવા વટાઈ ગઈ. કચ્છમાં ઝાલમસંગ ઠાકોર માણકી ઉપર ઘૂમી રહ્યા છે. કચ્છના તમામ ભાયાતો અંદરખાનેથી એની મદદે માણસો અને નાણાં આપી રહ્યા છે. ભાયાતોને ભણકારા વાગી ગયા હતા કે આજે ઝાલમસંગનો ગરાસ ઝૂંટાયો એમ કાલે રાવ આપણો પણ ઝૂંટાશે. ઝાલમસંગ સહુના સામટા બળે ઝૂઝવા લાગ્યા.
રાવની ફોજ આવા આખા ભાયાત મંડળના સામટા ભુજબળ સામે ક્યાં સુધી ટકે? રાવ થાકી ગયો, ચેતી ગયો. ઝાલમસંગનું મનાવણું કર્યું, પરગણું પાછું આપ્યું. એટલું જ નહીં પણ એ અન્યાયના તમામ વર્ષોની નુકસાની ભરી આપી. કાઠિયાવાડમાં કોઈ ચારણ જતો હોય, કોઈ મુસાફર જતો હોય, ગમે તે જતો હોય, તે તમામની સાથે ઝાલમસંગ પોતાના જીવનદાતાને સંદેશો મોકલાવ્યા જ કરે કે માત્રાવરુને કહેજો એક આંટો આવી જાય. એવા અનેક જણા જઈને માત્રાવરુને સંદેશ આપે, પણ વિના નિમિત્તે એવા ધંધાર્થી આદમીથી લાંબે ગામત્રે સી રીતે નીકળાય? ઝાલમસંગના સુખી દિવસ પાછા વળેલા સાંભળીને માત્રો વરુ પોતાના મનમાં ઊંડો આનંદ પામતો. સંવંત ઓગણીસો ને પંચ્યાસીમાં ચારેય દિશામાં ભયંકર દુષ્કાળ પડ્યો. કાઠિયાવાડમાં કારમી ભૂખ ફેલાઈ ગઈ. માત્રો વરુ જેવા માલધારીનો આધાર તો કેવળ મેં પાણી ઉપર જ હોય, એટલે દુષ્કાળે એના ઢોરનો કચ્ચર ઘાણ વાળ્યો, એનું ગામ ઉજ્જડ થયું. ઘરમાં નાણાં બહુ ના હોય, જેટલું હતું તેટલું ઢોરને ખવડાવી દીધું અને એને ઉંબરે ભૂખમરો આવીને ઊભો રહ્યો. સ્ત્રી પુરુષ બંનેને ત્રણ ત્રણ તો લાંઘણો થઈ. માત્રો વરુ ક્યાં જાય? ચતુર સ્ત્રીને સાંભળી આવ્યું કે કચ્છ જાય, ઝાલમસંગભાઈ જરૂર આશરો દેશે. માત્રાને એમ પારકે આશરે જવું વસમું તો લાગ્યું, પણ પોતાના મિત્રનું પારખું કરવાનું મન થયું. બે ચાલી નીકળ્યા. બાઈના માથા ઉપર ફક્ત એક કોડી જડેલો સુંડો અને એમાં થોડાક ગાભા, એ જ એની ઘરવખરી હતી. જોડિયા બંદરે ઉતરીને ધણી ધણિયાળી નળિયા કોઠારાને માર્ગે ચડ્યા. પાદર પહોંચ્યા. પાદરમાં એક તળાવડી હતી. માત્રાવરુએ બાઈને કહ્યું, તું અહીં બેસજે, હું ત્યાં જાઉં, એનું મન કેવું છે તે જોઉં. આદરમાન જોઈશ તો તને તેડી જઈશ, નહીં તો બે જણા બીજે ક્યાંક ચાલી નીકળશું. બાબરિયાણી તળાવડીની અંદર કરમડીના કૂવાની ઓઠે બેઠી. માત્રો વરુ ગામમાં ગયો. બજારની સામે જ દરબારગઢ હતો. ડેલીએ બેઠા બેઠા ઝાલમસંગે મહેમાનને ચાલતો જોયો. પોતાના મિત્રની અણસારી આવી, પણ મનમાં થયું કે અરે, માત્રાવરુની કાંઈ આવી હાલત હોય? વળી વિચાર આવ્યો કે કેમ ના હોય? હું બાર ગામનો ધણી હતો તોય બે હાલ બની ગયેલો, ત્યારે આ તો માલધારી છે, એને પાયમાલ થતા શી વાર? ત્યાં તો મહેમાન નજીક આવ્યો, બરાબર ઓળખાણો. ડેલીમાંથી સામી દોટ મૂકીને ઝાલમસંગે મિત્રને બથમાં લીધો. માણસો ચકિત થઈ ગયા. સૌને ઓળખાણ પડાવી. પછી પૂછ્યું, પણ મારા બોન ક્યાં? પાદર તળાવડીને કાંઠે બેઠેલા છે. અરરર, ત્યાં બેસાડી રાખ્યા? ઝાલમસંગે પોતાની પાસે ચાર વર્ષનો કુંવર ગગુભા રમતો હતો, તેને પોતે હરખના આવેશમાં આવીને કીધું કે જા બેટા, તારી માને કહે કે રથ જોડીને બધા ગાતા ગાતા પાદર જાય.
ને ફઈને તળાવડીની પાડે પાડેથી તેડી લાવે. ફૂઈ એવું નામ સાંભળીને ગગુભાઈએ દોટ મૂકી. ફૂઈ અને તળાવડીની પાડે? ઓહો, કેવી હશે એ ફૂઈ? અદ્ભુત ફૂઈ! હું પરબારો જ જાઉં, એકલો જઈને તેડી લાવું. મા બાપ પાસે જરા ખાટું એવા અણબોલ ભાવ એના નાના હૈયામાં કૂદી રહ્યા. દરબારગઢની અંદર ન જતા એ તો પાદર તરફ જ દોડવા લાગ્યો. લોકોની હડફેટને એને ગણકારી નહીં. તળાવડીને કાંઠે આવ્યો. સૂકી તળાવડીની અંદર કરમડીના કૂવાને છાંયે બાબરિયાણી બેઠેલી છે. બાળકે પોતાની કાલી કાલી ભાષામાં આવીને પૂછ્યું, આઈ માલી ફૂઈ છાને? હા, આવ બેટા, હું જ તારી ફૂઈ છું, આવ મારા ખોળામાં. આતુર બાળક તળાવડીમાં ઉતર્યો. બાબરિયાણીએ એને ખોળામાં બેસાડ્યો. છોકરો ડાયો ડમરો થઈને ચૂપચાપ બેઠો. ફૂઈનું મોં સામે જ જોઈ રહ્યો. એના શરીર પર હેમના દાગીના હતા. બાબરિયાણીને અવળી મતી સૂઝી. ચોપાસ નજર નાખીને જોયું તો કોઈ ના મળે. ઝડપથી બાળકની ડોક પોતાના જાજરમાન પંજામાં દાબી દીધી. એક તીણો અવાજ સંભળાયો, પણ એ સુકોમળ બાળકનો પ્રાણ ચાલ્યો ગયો. બાબરિયાણીએ એના અંગ પરથી તમામ દાગીના ઉતારી સુંડામાં મૂક્યા. મરદાને કૂવાની અંદર ઊંડે ઘાલી દીધું. ઉપર ધૂળ વાળી દીધી. પાછી પોતે સૂંડો લઈને તળાવડીની પાળે આવીને બેઠી. થોડી વારમાં તો રણવાસમાંથી રથ આવીને ઊભો રહ્યો. જાલમસંગના ઠકરાણી નીચે ઉતર્યા. એકબીજા મળ્યા અને બોનને રથમાં બેસાડી ગામમાં લઈ ગયા. બહેન બહેનવી તો અહીં લાંબો વખત રહેવાના છે એમ સમજીને એક અલાયદી મેડી મહેમાનને કાઢી આપી. સૂંડો લઈને કાઠિયાણી પોતાની મેડી ઉપર ચડી ગઈ. પોતે ક્યાંક સૂંડો અળગો કરતી નથી. જમવાનો વખત થયો. ગાદલા નખાણા, થાળી પીરસાણી, પંગત બેસી ગઈ. પણ જાલમસંગને તો રોજ ગગુને સાથે બેસાડીને રોટલા જમવાનો નિયમ હતો. એલા, ગગુ કેમ નથી દેખાતો? ગઢમાં ચારે બાજુ તપાસ થઈ પણ ગગુભા ન મળે. ઠાકોર કહે છે મેં ગઢમાં મોકલેલો. રાણી કહે છે કે ગગુ અંદર આવ્યો જ નથી. ગગુને અંગે સોનાના દાગીના હતા એટલે ઠાકોરને ગામના કોળીઓ ઉપર વહેમ આવ્યો. બધાને બોલાવીને ધમકાવવાને મારવા લાગ્યા, પણ કોઈ ન માને. કોઈને ખબર નહોતી. વાવડ મળ્યા કે ભાઈ તો દોડીને પાદર તરફ જતા હતા. માત્રો વરુ પણ ઉચાટ કરવા લાગ્યો. પોતાની સ્ત્રીને પૂછવા લાગ્યો, એણે તો પાદરમાં ક્યાંય કુંવરને ભાળ્યો નથી ને? સ્ત્રીએ બધી વાત કરી, દાગીના બતાવ્યા. સાંભળીને માત્રો વરુ તો પથ્થરનું પૂતળું બની ગયો. તે તે આ ગજબ કર્યું. મેં જાણ્યું કે કોઈ વેપારીનો છોકરો હશે. મનમાં થયું કે અહીં ભાઈ આદરમાન નહીં આપે તો કાલે આપણે ક્યાં જઈને ખાશું? હું તો સ્ત્રી જાત, મારી બુદ્ધિ બગડી. ડોક મરડીને મરદું તળાવડીની અંદર કરમડીના કૂવામાં દાટ્યું છે. પછેડીમાં દાગીનાની પોટલી બાંધી બગલમાં છુપાવી માત્રો વરુ કાળું મોં લઈ ને મિત્રની પાસે આવ્યો. એકાંતમાં બોલાવીને કહ્યું, શા માટે નિર્દોષને મારો છો ભાઈ? આ રહ્યા અપરાધી અમે. એમ કહીને દાગીના બતાવ્યા, બધી હકીકત કહી. ઝાલમસંગના મોં પરની એક રેખા પણ ન બદલી. એ બોલ્યા, માત્રાભાઈ, ચૂપ જ રહેજો. લાવો દાગીના મારી પાસે. ખબરદાર જરાયે કચવાશો નહીં. હું હમણાં આવું છું. બગલમાં દાગીના સંતાડીને કોઈ ના દેખે તેવી રીતે ઝાલમસંગ એકલા તળાવડીએ પહોંચ્યા. કૂવા પાછળ લપાઈને કુંવરનું મરદું કાઢ્યું. એક એક દાગીના મુર્દાને ફરી પહેરાવી દીધા. મુર્દાને બગલમાં છુપાવી છાનામુના ગઢમાં આવ્યા અને એલા, અહીં અગાસી ઉપર તો ગગુ નથી ગયો ને? એ ન બોલતા ઝપાટાભેર અગાસી પર ચડી ગયા. બાળકના મુર્દાને અગાસીની દિવાલ ઉપરથી ભર બજારમાં પડતું મૂક્યું અને બૂમ પાડી, અરરર, ગજબ થયો, ગગુ પડી ગયો. પોતે નીચે ઉતર્યા. ગગુનું મરદું બજારમાંથી લાવવામાં આવ્યું. પછી ઠાકોરે સહુને કહ્યું, હું ઉપર જોવા ગયો, ગગુ બારીમાં રમતો હતો. મેં હાકલ કરી એટલે ગગુ ડરી ગયો, દોડ્યો, ડરથી પડી ગયો. ભાઈ, તમારો ઘોર અપરાધ અમે કર્યો છે, હવે અમને રજા આપો. માત્રાભાઈ, મારા જીવનદાતા, કુંવર મર્યો એ બહુ મોટો અપરાધ. તે દિવસે તમે મને ન બચાવ્યો હોત તો આજ ક્યાંથી હોત એ કુંવર ને ક્યાંથી હોત આ મોલાત મેળી? પણ ઝાલુભા, અમારા પગલાં ગોજારા થયા. એમ બોલતા માત્રાવરુનું હૈયું ભરાઈ આવ્યું. માત્રાભાઈ, આમ જુઓ, એક વરસ રહો અને બીજો ગગુ તમારા ખોળામાં રમતો બતાવું. ગગુ તો ઘણા મળશે, પણ તમ સરખો ભાઈ ખોઈ બેસું તો પછી ક્યાં ગોતું? માત્રાભાઈને અને તેના પત્નીને મનનું સાંત્વન થયું. બંને સંપીને ત્યાં રહેવા લાગ્યા. આદર માનમાં લગારે ઉણપ આવી નહીં. દીકરાના મરણની વાતનો તો ઝાલમસંગે ફરી ઉચ્ચાર પણ ન કર્યો. ગઢમાંથી એ વાત જ બંધ કરાવી દીધી. પાંચ વરસ વીતી ગયા. કાઠિયાવાડમાં સારા વરસ થયાનું સાંભળ્યું. માત્રાવરુને જન્મભૂમિ યાદ આવી એટલે હાથ જોડીને રજા માગી, ભાઈ, અહીં રહો તો મારા છ ગામ કાઢી આપું. માત્રો વરુ માન્યો નહીં. પછી ઠાકોરે ગાય આપી, ભેંસો, ઊંટ આપ્યા, કળશીના કળશી દાણા દીધા, સાથે બે ઘોડીઓ આપી, રોકડા રૂપિયા બંધાવ્યા. પોતે હેમાળ મૂકવા આવ્યા ને ત્યાં છ મહિના રહ્યા. તેનું ગામ ફરી વસાવી દીધું. એવો મિત્ર ધર્મ બજાવી ઝાલમસંગ પોતાને વતન પાછા વળ્યા. Thanks for watching. Please like, share and subscribe.